पहाड़ों से जो टॉप पे बर्फ है वो पहाड़ों के अंदर से ना रिस रिस के आती है, जिससे पहाड़ों के अंदर जितनी भी दवाइयाँ आयुर्वेदिक चीज़ें ना वो इसके अंदर में मिल जाती है। इसी को बोलते हैं असली मिनरल वाटर। हिमालयन की जो आप हंड्रेड रुपीज़ की बोतल खरीदते हो ना,
એક બી એકાય બોટલમાં આવો સ્વાદ નહીં હોતો. ખરેખર જોરદાર છે પાણી, મિનરલ વોટરનો બાપ છે બાપ.
आप
અને અહીંયા તમે મિત્રો જોઈ શકો છો, આ આટલી બધી ફરતો એરિયા ઠંડો પ્રદેશ છે, છતાં પણ અહીંયા ગરમ પાણી અને આ તેની વરાળ ઉપરથી તમને આઈડિયા આવતો હોય છે. અને આ મંદિરની સ્થાપના સત્તરસો ની સાહીઠ ની અંદર કરવામાં આવી.
સરસ મજાનો વ્યૂ પાછળ આવી રહ્યો છે, આપ જોઈ શકો છો. અને અહીંયા અમારા બીજા મિત્રો ફોટા પડાવી રહ્યા છે. અને નીચે એકદમ ઠંડુ પાણી, જો આમાં નાહ્યા હોય તો થઈ જાય હાલત ખરાબ. આપ જોઈ શકો છો. અને આ પુલની પેલી બાજુ આપણા ડ્રાઈવર ગાડી લઈને ઊભા છે અને આપણે ત્યાંથી Manikarn gurudwara જવાનું છે. ત્યાં બહુ જ પ્રખ્યાત ગુરુદ્વારા આવેલું છે અને ત્યાં શિવ મંદિર અને રઘુનાથ મંદિર પણ છે અને ત્યાં ગરમ પાણીના કુંડ આવેલા છે સરસ મજાના, એ પણ આપણે જોઈશું અને અમે તમને એ પણ બતાવીશું. ये कौन सा पानी है?
नेचुरल मिनरल वाटर पहाड़ों से जो टॉप पे बर्फ है वो पहाड़ों के अंदर से ना रिस रिस के आती है, जिससे पहाड़ों के अंदर जितनी भी दवाइयाँ आयुर्वेदिक चीज़ें ना वो इसके अंदर में मिल जाती है। इसी को बोलते हैं असली मिनरल वाटर।
ओके,
जो आजकल कंपनियां मिनरल ऐड करती है ना, उनके पास कोई मिनरल नहीं है, जो असली मिनरल इसके अंदर है।
ये असली असली मिनरल।
हिमालयन की जो आप हंड्रेड रुपीज़ की बोतल खरीदते हो ना,
એક બી એકાય બોટલમાં આવો સ્વાદ નહીં હોતો. ખરેખર જોરદાર છે પાણી, મિનરલ વોટરનો બાપ છે બાપ.
વાહ.
आप।
હાલ અત્યારે આપણે ગુરુદ્વારા પહોંચી ગયા છીએ, જે મણિકરણમાં આવેલું છે. અને અહીંયા ગુરુદ્વારા અને એની જોડે અંદર જ મંદિર પણ આવેલું છે, બહુ ભવ્ય મંદિર છે. અને અહીંયા હિન્દુ ભાઈઓ અને શીખ ભાઈઓ આખા ભારતથી નહીં પણ અહીંયા વિશ્વથી અહીંયા આવતા હોય છે. અને અહીંયા આપ જોઈ શકો છો, અહીંયા ગરમ પાણીના કુંડ પણ આવેલા છે. આ જગ્યાએથી ગરમ પાણીના વરાળ તમે જોઈ શકો છો. બાકી આખો પ્રદેશ અહીંયા ઠંડો છે. આ જે બાજુમાં જે નદી વહી રહી છે તે બરફ ઓગળીને જે પાણી આવતું હોય છે તે પાણી છે. પણ આ જગ્યા આપણે અંદર પણ જઈશું અને અહીંયા હું તમને તેના કુંડ બતાવીશ, જે એકદમ ગરમ કહી શકાય. અને તે જ પાણીથી અહીંયા બધું જે ગુરુદ્વારામાં લંગર ચાલતા હોય છે તે જ પાણીમાં લંગર બનતું હોય છે. તો આવો આપણે હા અંદર જઈએ.
અહીંયા લખેલું છે ગુરુદ્વારા આ બાજુ. અને હું તમને આપણે પેલા કુંડ બતાવી દઉં તમને. કુંડ પૂછીએ. અચ્છા, ગુરુદ્વારા પેલી બાજુ છે, આ બાજુ કુંડ છે. આપણે કુંડ પાસે જઈએ.
અહીંયા ગરમ પાણીનો કુંડ ભરેલો છે.
તમે જોઈ શકો છો અહીંયા માણસો સ્નાન કરતા હોય છે. સ્નાન અહીંયા એવું કહેવામાં આવે છે કે જો તમારે કોઈ શરીરમાં બીમારી હોય અથવા કોઈ પણ પ્રકારના રોગ હોય તો અહીંયા સ્નાન કરવાથી તેઓ મટી જાય છે. અને ઢીચણના જે ઢીચણની જેને તકલીફ હોય અહીંયા સ્નાન કરવાથી તેઓ તેઓને ઢીચણની તકલીફ દૂર થઈ જાય છે એવી માન્યતા છે.
પદુભા, જુઓ તો કેટલું ગરમ છે પાણી. કેવું ફીલ થઈ રહ્યું છે પદભા?
અરે ઘરે હીટરમાં પણ ગરમ ન થાય એવું ગરમ પાણી છે, ગજબ પાણી છે, માહોલ જ કંઈક અલગ છે.
માહોલ જ અહીંયા પહોંચ્યા એટલે અલગ થઈ ગયો. શું કેવું, એકદમ ગરમ વાતાવરણ. ચાલો હવે અહીંયા આ બાજુ મંદિરે જઈએ. અશરફભાઈ ટોપી લઈ લીધી છે. સ્નાન ગૃહ છે લેડીઝ માટે. રાજો ગરમ જતા પાણી. અહીંયા ગરમ એકદમ, અહીંયા સુધી અમને ગરમ ફીલ થઈ રહ્યું છે. અહીંયાથી મંદિર અમે જઈ રહ્યા છીએ, તો અમે તો તમે જોડાયેલા રહેજો અમારી સાથે. ઓહ, અહીંયા માર્કેટ પણ છે. અહીંયા સરસ મજાનું માર્કેટ ભરાય છે, આપ જોઈ શકો છો. અહીંયા મંદિર છે.
મિત્રો, આ મણિકરણ મહાદેવ છે, બાજુમાં ગુરુદ્વાર છે ગુરુ ગ્રંથ સાહેબનું.
થંભા શું?
અને અહીંયા તમે મિત્રો જોઈ શકો છો, આ આટલી બધી ફરતો એરિયા ઠંડો પ્રદેશ છે, છતાં પણ અહીંયા ગરમ પાણી અને આ તેની વરાળ ઉપરથી તમને આઈડિયા આવતો હોય છે. અને આ મંદિરની સ્થાપના સત્તરસો ની સાહીઠની અંદર કરવામાં આવી એવું માનવામાં આવે છે. અને મહાદેવના મંદિરના અમે દર્શન પણ કર્યા, જોરદાર છે. આ તમે મહાદેવજીની પ્રતિમા જોઈ શકો છો અને અહીંથી તો ધુઆધાર ગરમ પાણી આવી રહ્યું છે. તેની આ વરાળ ઉપરથી જ તમને આઈડિયા આવે છે. અને માણસો શ્રદ્ધાથી આની અંદર સિક્કા ને એવું પોતે નાખે છે.
આ નાની નાની ઠેલીમાં ચોખા અને ચણા હોય છે અને તેને પછી આ ગરમ કુંડમાં ગરમ કરીને બફાઈ જાય પછી તેને પ્રસાદ તરીકે તેને ખાવામાં અને ઉપયોગ કરવામાં આવે છે.